જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? આજે સવારમાં આપણે વ્લોગ શૂટ ન થયો, કેમ કે મોર્નિંગમાં આજ રવિવાર છે એટલે હું ઉઠી તો 5 વાગ્યાના ગયા હતા, પણ થોડુંક મોડું થઈ ગયું બહાર જવાનું, રૂમમાંથી બહાર જવાનું થોડુંક મોડું થઈ ગયું. પછી સવારમાં આપણે આજ દેવભાઈને રજા હતી તો નાયા ધોયા નિરાતે. સવારમાં આપણે ચા બનાવી ગોળવાળી, કાલના વિડીયોમાં બતાવી છે. કાલ પાછો હું વિડીયો બનાવીશ ને કાલ પાછું હું તમને મોર્નિંગ રૂટીન બતાવીશ. આજ તો પોસિબલ ન થયું. સવારમાં ગરમ પાણી પી લેવાનું સવારે પહેલાં એક ગ્લાસ, પછી તમારે નાસ્તો કરવો હોય તો કરી લેવાનો, આપણે કરીએ છીએ રોજ. ખાખરા ખાવાના કાં પૌવા ખાઈ લેવાના, ઓછી ક્વોન્ટિટીમાં ખાવાનું એટલે તમારે વાંધો ન આવે.
What?
વધારે ખાવ ને તો પછી તમારે થોડુંક વજન ઉતરતા વાર લાગે.
Oh my god.
ખાવાનું માપે જ રાખવાનું પહેલેથી, ને ચાવી ચાવીને ખાવ ને એટલે તમે ધરાઈ જાઓ. 5-10 મિનિટમાં નાસ્તો કરીને ઊભું નહીં થઈ જવાનું, થોડીક વાર બેસવાનું નિરાંતે ચાવી ચાવીને ખાવાનું. ચા બને તો ઓછી લેવાની, ગોળવાળી ચાય લેવાની પણ એ પછી ગ્લાસ ભરીને નહીં લઈ લેવાની, ઓછી લેવાની. નાનો કપ આવે ને નાનો કપ એવડો લઈ લેવાનો, બરાબર. બાકી તો 10 વાગ્યા પછી કસરત કરીએ છીએ રોજ આપણે. સવારમાં પોસિબલ નથી બનતું, કાલથી ટ્રાય કરવી છે સોમવારથી કે સવારે વહેલા ઉઠી જાય, કસરત કરી લઈ, મોર્નિંગ વોક કરી લઈ, એવું બધું કરશું આપણે. જોકે હું કરીએ જ છીએ વ્લોગમાં, હું કહીશ તમને એમ કે આ બધું આપણે રોજ અમે ડેઈલી રૂટીનમાં આ વસ્તુ કરીએ છીએ એમ. જે લોકો વજન ઘટાડવા માંગતા હોય રોજ આપણે યાર જોઈન્ટ થઈ જાજો, કોમેન્ટ કરજો. તમે વિડીયો રોજ જોવો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઈલી વ્લોગ અમે મૂકી. અંદર આવ્યા દેવભાઈ આવી ગયા છે, જો અહીંયા બેઠા દેવભાઈ. કેમ છો કે બધા? કે એ થોડોક કેમેરામાં આવતા એને થોડીક શરમ આવે એટલે એ ભાઈ બોલશે નહીં, ધ્યાન ના હોય ત્યારે, આપણું ધ્યાન ના હોય ત્યારે એ બોલે. સ્કૂલે નથી જવાનું દેવ, તો શું કરવાનું આજે આપણે?
આજ મેગી.
એને બપોર પછી એને મેગી ખાવાની છે. અમારે એવું બધું ફાસ્ટ ફૂડ ખાવાનું છોકરાઓને બહુ ઓછું મનાય હોય, એટલે એને ક્યારેક ક્યારેક મળે ને એટલે એ બહુ હરખાઈ જાય કે હાલો આજ તો આપણે એને કાલ મેં બપોર પછી કીધું તો કાલ તને મેગી બનાવી દઈશ, એટલે હવે આજે સવાર સવારમાં ઉઠીને પહેલાં મેગીનું જ નામ લીધું, મેગી ખાવાની છે. ક્યારે ખાવાની છે દેવ મેગી?
રોંઢે.
બપોર પછી જમીન રોંઢે. બપોરે નહીં ખાવાની, સવારમાં નહીં ખાવાની, ક્યારે ખાવાની?
રોંઢે.
ક્યારેક ક્યારેક જ ખાવાની, બહુ રોજ ખાય તો શું થાય?
પેટમાં.
પેટમાં દુખે. એટલે બધાને કહી દે રોજ મેગી નહીં ખાવાની,
રોજ મેગી લઈ ખાવાની, ક્યારેક ક્યારેક જ ખાવાની.
ક્યારેક ક્યારેક જ ખાવાની, બરાબર. આપણે મેગી બનાવશું દેવ માટે ત્યારે તમને બતાવશું આપણે કેવી રીતે સાદી મેગી, ચીઝ મેગી ખાવી છે?
ચીઝ મેગી એને ન ભાવે, એને માખણ દહીં એવું બધું ઓછું ભાવે, એટલે એને ચીઝ ન ભાવે. એટલે આપણે બતાવશું તમને કેવી રીતે આપણે શું બનાવીએ છીએ, બરાબર? બરાબર, કન્ટિન્યુ બોલ બ્લોગમાં જોડાયા રહેજો, આપણે બતાવશું બધું.
હારી મેગી બનાવજે.
સારી મેગી બહુ મસ્ત બનાવશું આપણે, બરાબર?
કાલ હારી.
ભૂખ લાગી ગઈ છે, પૌવા આવી ગયા છે. ઉતરે નીચે ચાલ. બહુ ભૂખ લાગી હતી? ઓહો, તો સવારમાં ભાખરી ખાઈ લેવાય ને. ગરમ છે, મસ્ત હે. હાલો બધા પૌવા ખાવા બપોરે. બપોરે કા બહુ મસ્ત હે. એની મેગી બની ગઈ છે. કેવી છે દેવ મેગી? મસ્ત. હવે આવતા સન્ડે ખાવાની. કેવી છે મેગી? જો આપણે હવે ટોની બેનને લઈને નીકળ્યા હતા શેરિંગ ઉપર, દેવભાઈ ને ટોની બે યારે. તારે રાખવી છે ટોની ગાડી? હે ટોની? હાલો આપણે વહી જઈએ. ટોની હાલો. ટોનીને લઈને નીકળ્યા હતા આપણે શેર કરવા માટે. એને આટા મરાવ્યા જ રાખવાના તમારા આટ ટોની, એને આટા મરાવ્યા જ રાખવાના, આટા મરાવ્યા જ રાખવાના આખો દી. ઊભી રહીએ નહીં પાછી ક્યાંય.
બહુ છે બહુ. ટોનીના વિડીયો આપણે હે ને નાખશું ધીમે ધીમે. ટોની આમ જોતો, ટોની આમ જોતો. હાલો, ટોનીને એની જગ્યાએ બાંધી દઈએ આપણે. દેવભાઈ જો આગળ આગળ જાય છે, મળીએ આગળ. આટો મરાવીને આવી ગયા આપણે. આપણે હવે સાંજે જવાનું છે જમવા બહાર એક જગ્યાએ. રવિવાર છે એટલે, જો કે દર રવિવાર અમે લોકો નથી જતા, રવિવાર છે એટલે જવાનું છે બહાર. જોઈ પોસિબલ હશે તો નાઇટનો વિડીયો હું નાખીશ, નહીંતર આપણે વ્લોગને અત્યારે અહીંયા જ એન્ડ કરી દઈશું, બરાબર? અને તમને વિડીયો જોવા ગમતા હોય તો લાઈક ને કોમેન્ટ કરજો, એટલે અમને ખ્યાલ આવે તો આગળ અમે વિડીયો રોજ નાખતા રહી, બરાબર છે? ઓકે, thank you, જય શ્રી કૃષ્ણ.